બાજુ છે ભાઈ કેરબો? કઈ બાજુ છે? કાં છે? આમાં છે? ના ભાઈ, લેવાનું નથી કેબ. ભાઈ, કઈ બાજુ પેલું અ, સવારે પકડાયું ને ડીઝલ, કઈ બાજુ છે ભાઈ? જોવા દે ને જરાક. ડીઝલ ડીઝલ જે સવારે ચોરાયું ને ગાયત્રી ડેપોમાં, કાં પર હે? દિખા દે ને ખાલી, કાં પર હે? જા ખોલ ને ભાઈ, એ એ બેગ ખોલ, બેગ ખોલ, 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 ખોલ. ઓહો, કેટલું ભરેલું છે? कितना भरा हुआ है? दिखा भाई, खोलना तो आपका ही हाथ में, मे- मेरा भी हाथ बिगड़ गया। એક એક કઈ બકા. ઓહો હો, આખું ભરેલું. તો સુરત મહાનગરપાલિકા કતારગામ ઝોનના આ ગાયત્રી ડેપોમાં જોઈ લો, આ ડીઝલ જોઈ લો, આ ડીઝલનો કેરબો છે. આ કેટલા કેટલા લીટર का होगा અંદાજે? અંદાજ કિતના લીટર?
क्या मालूम कितना।
તો भी તો भी તો भी અંદાજે?
ये लोग बता।
નહીં, દસ દસ પંદર લીટર ખરી? દસ પંદર ખરું ને? હવે સુરત મહાનગરપાલિકામાં આવેલ આ કતારગામ ડેપોમાં જો આ સિક્યુરિટી ગાર્ડ છે માર્શલ, માર્શલ, એમણે કોઈ ગાડીમાંથી, કઈ ગાડી નંબર હશે? અ, સવારે જે ડીઝલ પકડાયું તે કઈ ગાડી નંબર હતો?
એ ખબર નહીં, હું તો મોડા આવ્યો હતો.
હે?
મોડો આવ્યો.
બાકી પ- બબાલ થઈ તો તો પ- ભાઈ, કઈ ગાડી નંબર હતો, કઈ ખબર?
મેં નહીં હતો.
હવે આ ગાયત્રી ડેપો છે, ગાયત્રી ડેપો છે, એમાં કઈ ગાડીમાંથી પકડ કોઈ કહેતું નથી, પણ આ ડીઝલનો અ, ડીઝલનું શૂટિંગ ઉતરું જોઈ લો. આ કતારગામ ડેપો, અહીંના આરોગ્યમાં કતારગામ ડેપોની અંદર સુરતી સાહેબ કરીને છે, એમના અંદરમાં ને કતારગામ ઝોનના નાયબ આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર ખત્રી સાહેબ. હા, હવે આ કઈ ગાડીમાંથી ડીઝલ ચોરતા પકડાયા ને તે હવે આ કોઈ કહેતા નથી. એમ કહે છે કે ભાઈ, નાઇટ નાઇટ શિફ્ટવાળા જે સિક્યુરિટી હતા ને એણે. હવે આ જોઈ લો, હવે કેટલા દસથી બાર પંદર લીટરનો કેરબો છે, તો એક ગાડીમાંથી આ પકડાતો હોય આટલા લીટર, તો આ અહીંયા તો કેટલી બધી ગાડીઓ છે. હવે આ સુરત મહાનગરપાલિકાને કેટલું મોટું નુકસાન કરતા હશે અને એના અંદર આ ડૉક્ટર ખત્રી સાહેબ ખત્રી સાહેબના બધા સામેલ હોવા જોઈએ કદાચ, કારણ કે આ કોઈ અધિકારીથી કે કોઈ મિલીભગત હોય તો જ આ ધંધો થાય. આ ગાયત્રી ડેપો છે, જોઈ લો.
આ ગાયત્રી ડેપો. આ બિચારા સિક્યુરિટી માર્શલ બિચારા એમની ફરજ તો બરાબર નિભાવે છે, પણ અધિકારીઓ એમને દબાવતા હોય એવું લાગી રહેલું છે. હવે બિચારા એ તો એમની ફરજ બજાવે છે સિક્યુરિટી. હા ભાઈ, તમે પકડું? કોણે પકડું? આ ડીઝલ કોણે પકડું? શું નામ એમનું નામ?
ઘનશ્યામ ડોંડા.
ઘનશ્યામ, ઘનશ્યામ ડોંડા. ભાઈ ઘનશ્યામ ડોંડા કરીને ભાઈ છે કોઈ સિક્યુરિટી માર્શલ, એમણે પકડ્યું છે. આ તો દિવસ પાલીવાળા છે. ગાયત્રી ડેપો. ભાઈ, સવારે જે ડીઝલનું જે બનાવ બન્યો ખબર તમને? હા,
અમે તો સાત વાગે.
સાત વાગે. એટલે કયો ડ્રાઈવર હતો, શું બનાવ બન્યો, કે આપણો બહારનો માણસ હતો, કોણ હતું, કઈ માહિતી ખરી? ના, ત્યાં ડીઝલનો ડબ્બો ભરેલો છે, આખો કેરબો છે. હા,
અમે મોડા આવ્યા સાહેબ.
મોડા આવ્યા. તમારા નોકરીનો ટાઈમ શું? તમારા નોકરીનો ટાઈમ શું?
સાત બે
સાતથી સાતથી બે પછી?
પછી કઈ
હે, ઓકે ઓકે. તો એટલે અમુક જે આ ચોરી કરવાવાળા વહેલા આવતા હશે અને જે તમારા લોકોને જેમ ઈમાનદાર હશે તે ટાઈમ પર આવે, એમ જ થયું કહેવાય ને, બરાબર ને? સારું સારું, ચાલો. શું નામ છે તમારું?
વિનોદ.
વિનોદ. શું આખું નામ?
દગાભાઈ પાટીલ.
એ ભાઈ, શું નામ છે?
રમેશ કનોજ.
આખું નામ શું?
રમેશ ભાગવતી કનોજ.
રોશન અનિલભાઈ પટેલ.
પટેલ. ઓકે, જોઈ લો, આ કતારગામ ડેપોના, ગાયત્રી ડેપોના બેલદારો. બેલદાર જ છો ને તમે લોકો?
આજે ડેપો આવીને બોલ.
ભાઈ, સવારે આ ડીઝલ ડીઝલનું કૌભાંડ થયું, ડીઝલ ચોરતા પકડાય, તો તમે લોકો પાસે કઈ માહિતી છે? હા.
એ અમારે ખબર ખબર નહીં.
હા, તમારું શું નામ?
અમારે તો આ સાત વાગે આવીએ એમ પછી મુકેશભાઈ.
આખું નામ શું?
મુકેશભાઈ નટુભાઈ સોલંકી.
સોલંકી. બહુ ભાઈ, શું નામ?
સંજય વાઘેલા.
સંજયભાઈ વાઘેલા. તમે શું કામ કરો અહીંયા?
ડ્રાઈવર છે.
ડ્રાઈવર. કઈ માહિતી નથી?
ના ના ના, એ બધા જફામાં પડવાનું જ નહીં ને આપણે તો.
એટલે જે ચોર હોય તે જાણે. પણ ચલો, કઈ વાંધો નહીં, જે હોય તે. આ ગાયત્રી ડેપો છે. પેલો ભાઈ ડ્રાઈવર છે. ભાઈ, કઈ પોસ્ટ? આ બે ડ્રાઈવર ભાઈને પૂછ્યું તો હવે તો ભાઈ કઈ બાબતમાં કઈ કહેવા જેવું નથી રહેતું. ભાઈ, શું નામ? હેમંતભાઈ. કેવા આખું નામ?
હેમંત હેમંત કુમાર જયંતિલાલ ખેરે. ખેરે.
ખેરે. આ આ ડીઝલ કોણ ચોરે છે અહીંયા? સવારે સવારે જે ડીઝલ ચોરતા પકડાઈ ગયું તેનું નામ શું?
એની ખબર ભાઈ, અમે તો આવે તો સાત વાગે નીકળી જાય રૂટમાં.
હા, તમારો નોકરીનો ટાઈમ શું?
સાતથી બે.
અત્યારે શું ટાઈમ થયો છે?
એક વાગવાનું.
તો તમે તો એક વાગ્યામાં તો અહીંયા ડેપો પર.
તો હાથ પગ ધોવા બાથરૂમ જવાનું.
હા, અચ્છા, પછી પાછે ચાલ્યું જવાનું.
પછી કામ આવે તો જવા.
હા, અચ્છા, જોઈ લો.
મોકલે તો મોકલે સર.
હવે આ ડેપો પર ટાઈમ જે છે, ટાઈમ બારું જ અહીંયા લોકો દેખાય બી છે અને ટાઈમ બતાવે. પેલો ભાઈ પકડાયો, નામ નથી ખબર.
અમને નહીં ખબર,
હવે આ બધા એકબીજા એકબીજા એકબીજાનું ઢાંકી. ભાઈ, સાહેબ કઈ? ભાઈ સુરતી સાહેબ
સાહેબ તો આજે રજા.
રજા. તો આજે સાહેબમાં કોણ અહીંયા?
કોઈ સાહેબ મને હવે ઓફિસ એટેન્ડન્ટ, એટલે સાહેબ બધું ગોઠવીને ગયો એ પ્રમાણે ગાડી નીકળી જાય.
કયા સાહેબ ગોઠવી ગયા?
એટલે સુરતી સાહેબ આગલા દિવસે જ ગોઠવીને જાય બધું.
એટલે અહીંયા ઇન્ચાર્જમાં કોઈ નહીં. તમે
હું તો એટેન્ડન્ટ છું, ઓફિસ એટેન્ડન્ટ ગિરીશ ખંભાતી.
તમારું નામ શું? ખંભાતી. ભાઈ, સુરત મહાનગરપાલિકામાં આ ગાયત્રી ડેપો આવેલો છે, ત્યાં સેનેટરી ઇન્સ્પેક્ટર કે કોઈ સાહેબ કોઈ નહીં. અને આ ભાઈ બેલદાર છે, એટેન્ડર. હવે એ ભાઈ એમ કહે છે કે એક દિવસ પહેલા સુરતી સાહેબ કહીને છે તે બધું શિડ્યુલ ગોઠવીને જાય, એના નિયમ એના આધારે આ ડેપો ચાલે છે. જોઈ લો, હવે આ નિયમમાં આવે કે સાહેબ વગર ડેપો, તો ભાઈ હાજરી કોણ પૂરે ભાઈ?
આજે તો બધા કામદારો જ છે.
બાયોમેડિકલ એ કામદારો જ.
કામદારો અને મસ્તર બસ્તર કઈ રહી?
મતલબ ખરી ને.
તો મસ્તરમાં કોણ પૂરે?
એ લોકો કામદારો જ બધા જ.
જાતે ભાઈ, તમે લોકો જાતે હાજરી પૂરો? હવે આ મસ્તરમાં બી કામદારો જાતે હાજરી પૂરે અને કોઈ નહીં.
બાયોમેડિકલ.
હવે આ તો એવું લાગી રહ્યું છે કે ભાઈ કામદારો જ આ ડેપો ચલાવતા હોય રવિવારે જ્યારે રજા હોય ને ત્યારે. કતારગામ ગાયત્રી ડેપો જોઈ લો, આ કશે પણ દેખાતું નથી. આ આખા ડેપોની અંદર હું રાઉન્ડ માર્યો ભાઈ, પૂરે ડેપો કે અંદર ભાઈ કશે કેમેરા કેમ દેખાય નહીં? કેમેરા નથી? હા, કેમેરા भी नहीं છે? કેમેરા હે હો તો મેરે કો દિખા દો. કેમેરા હોય તો મને બતાવો. નથી ને કેમેરા? ભાઈ, આટલા મોટા ડેપોની, આ ગાયત્રી ડેપોની અંદર સુરત મહાનગરપાલિકાની નાની નાની ઓફિસોની અંદર કેમેરા હોય, પણ અહીંયા કેમેરા પણ નથી. તો આ તો ચોરી લૂંટફાટ થઈ જાય, નુકસાન થઈ જાય તો સુરત મહાનગરપાલિકાનું જાય, બાકી બીજા કોઈનું કંઈ જવાનું નથી. તો અહીંયા તો હવે આ એક કેરબો પકડાયો તો એવું તો કેટલી ચોરી થતી હોય. તો અહીંયા કદાચ કેમેરા હોય તો બધી પકડાઈ જાય એમ છે, પણ કેમેરા પણ નથી અહીંયા. એટલે સુરત મહાનગરપાલિકા કમિશનર સાહેબ શ્રી, એ કેમેરા મૂકવાની સુવિધા કરો, જેથી કરીને સુરત મહાનગરપાલિકાનું આ ચોરી થતું અટકે. એ પણ આ ગાયત્રી ડેપોની અંદર વધારે ચોરી થાય છે એવી માહિતી મળેલી છે.